નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Milan sojitra. આપણે ગયા લેક્ચરની અંદર ધાતુઓ અને અધાતુઓના રાસાયણિક ગુણધર્મ વિશે અભ્યાસ કર્યો હતો. આજના લેક્ચરમાં આપણે ધાતુઓના ઉપયોગો અને અધાતુઓના ઉપયોગો વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ધાતુઓનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે તેની વાત કરીએ કે ધાતુઓનો ઉપયોગ વાસણ બનાવવા માટે. તો વાસણો તમને ખ્યાલ છે, તાંબાના બનેલા હોય, એલ્યુમિનિયમના બનેલા હોય છે, લોખંડના બનેલા હોય છે. તો વાસણો બનાવવા માટે, વિદ્યુત વાહક તાર બનાવવા માટે, એટલે કે તાંબાનો જે તાર હોય અથવા એલ્યુમિનિયમનો જે તાર હોય તેમાં ધાતુઓનો ઉપયોગ કરવામાં આવે છે. પુલો અને બહુમાળી ઇમારતોના બાંધકામમાં પુલો બનાવવા માટે લોખંડના સળિયા વપરાય છે અથવા અન્ય ધાતુઓ પણ વપરાય છે. બહુમાળી ઇમારતો બનાવવા માટે પણ લોખંડના સળિયાનો ઉપયોગ થાય છે, તો લોખંડ એ એક ધાતુ જ છે. આભૂષણો બનાવવા જેમ કે સોનું, ચાંદી, બરાબર, એમાં આ બંને ધાતુ જ છે, સોનું અને ચાંદી, તો આભૂષણો બનાવવા માટે વપરાય છે. હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહો બનાવવા માટે ધાતુઓનો ઉપયોગ થાય છે. ફરીથી ફટાફટ જોઈ લઈએ. વાસણો બનાવવા માટે તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ જેવા વાસણો હોય. વિદ્યુત વાહક તાર બનાવવા માટે તાંબુ અને એલ્યુમિનિયમના તાર. પુલો અને બહુમાળી ઇમારતોના બાંધકામમાં, તો પુલ બનાવવા માટે વિદ્યાર્થી મિત્રો લોખંડ તો જોઈએ જ, લોખંડના સળિયા અને અન્ય ધાતુઓના સળિયા પણ હોય છે. બહુમાળી ઇમારતોના બાંધકામમાં પણ ધાતુનો ઉપયોગ થાય છે. આભૂષણો બનાવવા જેમ કે સોનું અને ચાંદી, હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહો બનાવવા માટે પણ ધાતુઓનો ખૂબ જ વધારે માત્રામાં ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ ધાતુઓના ઉપયોગની. ત્યાર પછી આપણે અધાતુના ઉપયોગની વાત કરીએ કે અધાતુના ઉપયોગો કઈ જગ્યાએ થાય. તો અધાતુના ઉપયોગો, પહેલું કોલસો એટલે કે કાર્બન. કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે, એ આપણે પાંચમા ચેપ્ટરમાં અભ્યાસ કરીશું. તો કોલસાનો મુખ્યત્વે કાર્બન હોય છે. તો કોલસાનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો ગ્રેફાઇટ એટલે કે પેન્સિલ બનાવવા, વિદ્યુત ધ્રુવો બનાવવા માટે એટલે કે ઇલેક્ટ્રોડ, વિદ્યુત ધ્રુવ એટલે ઇલેક્ટ્રોડ બનાવવા માટે અધાતુનો ઉપયોગ થાય છે. ફોસ્ફરસ, જેની સંજ્ઞા છે પી, તો ફોસ્ફરસ દિવાસળીની સળી બનાવવા, દિવાસળીની ઉપરનું જે બ્લેક કલરનું જે પડ હોય છે તે દિવાસળીની સળી બનાવવા માટે ફોસ્ફરસનો ઉપયોગ થાય છે. વિસ્ફોટક બનાવવા, વિસ્ફોટક પદાર્થો બનાવવા માટે, બોમ્બ છે, બરાબર, બીજા ઘણા બધા વિસ્ફોટક પદાર્થો આવે તો એની બનાવટમાં, ખાતર તેમજ જંતુનાશક દવાઓ બનાવવા માટે. ખાતરો બનાવવા આપણે પહેલા ચેપ્ટરમાં અભ્યાસ કરી ગયા વિદ્યાર્થી મિત્રો કે યુરિયામાં, બરાબર, યુરિયા પછી એનપીકે નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસયુક્ત ખાતર, તો એમાં ફોસ્ફરસ ઉપયોગી છે. જંતુનાશક દવાઓ બનાવવા માટે પણ ફોસ્ફરસ ખૂબ જ અગત્યનો છે. ત્યારબાદ ત્રીજું છે સલ્ફર, તો સલ્ફ્યુરિક એસિડ બનાવવા એટલે કે એચ ટુ એસઓ ફોરની બનાવટમાં, ફટાકડા બનાવવા, રાસાયણિક ખાતર બનાવવા માટે સલ્ફર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ આયોડિન, તો એન્ટિસેપ્ટિક તરીકે ઘા પર લગાવવા. વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ વાગ્યું હોય અથવા કોઈ જગ્યાએ ઘા પડ્યા હોય તો તેમાં તમે ટિંચર આયોડિનના ટીપા મૂકો છો, બેથી ત્રણ ટીપા, ડેટોલ જેવી સ્મેલ આવે, બરાબર, તો એ આયોડિન એન્ટિસેપ્ટિક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ટિંચર આયોડિન મેડિકલમાં મળી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અધાતુના મેઇન ઉપયોગો કોલસો, ફોસ્ફરસ, સલ્ફર અને આયોડિન. કોલસો ગ્રેફાઇટ પેન્સિલ બનાવવા, વિદ્યુત ધ્રુવ બનાવવા, ફોસ્ફરસ દિવાસળી બનાવવા, ફોસ વિસ્ફોટક બનાવવા, ખાતર તેમજ જંતુનાશક બનાવવા માટે, સલ્ફર એટલે sulphuric acid H two S O ફોરની બનાવટમાં, ફટાકડા બનાવવા માટે, રાસાયણિક ખાતર બનાવવા માટે અને આયોડિન એ એન્ટિસેપ્ટિક તરીકે ઘા પર લગાવવા, દાખલા તરીકે ટિંચર આયોડિન. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ અધાતુ અને ધાતુના ઉપયોગોની વાત. ત્યાર પછી આપણે કેટલાક અગત્યના કારણો જોઈએ જે ખૂબ જ અગત્યના છે. વૈજ્ઞાનિક કારણો જણાવો. તો વીજવાહક તાર બનાવવા તાંબા કરતાં એલ્યુમિનિયમનો ઉપયોગ વધ્યો છે, કારણ આપો. વીજવાહક તાર બનાવવા કરતાં વીજવાહક તાર બનાવવા તાંબા કરતાં એલ્યુમિનિયમના તારનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે, કારણ કે તાંબુ અને એલ્યુમિનિયમ એ બંને સુવાહક ધાતુ છે. ઉષ્માનું વહન તેમાં સરળતાથી થઈ શકે છે. તાંબા કરતાં એલ્યુમિનિયમ સસ્તું છે. કોપર એટલે કે તાંબુ એ ખૂબ જ મોંઘું છે વિદ્યાર્થી મિત્રો એલ્યુમિનિયમ કરતાં, અને એલ્યુમિનિયમ એ સસ્તું છે. તાંબા કરતાં એલ્યુમિનિયમ વજનમાં હલકું છે અને લાંબા અંતરના વિદ્યુત વાહક તાર બનાવવા માટે એલ્યુમિનિયમ વધુ સુગમ ભર્યું છે. એટલે કે તાંબુ એ વજનમાં ભારે છે, એલ્યુમિનિયમ હલકું છે, એટલે લાંબા અંતર સુધી જો વિદ્યુત વાહક તાર બનાવવા હોય તો તાંબા કરતાં એલ્યુમિનિયમ ખૂબ જ વધુ સરળ છે અને વધુ સુગમ ભર્યું છે. આથી વીજવાહક તાર બનાવવા માટે તાંબા કરતાં એલ્યુમિનિયમનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. તાંબુ અને એલ્યુમિનિયમ બંને સુવાહક છે અને તાંબા કરતાં એલ્યુમિનિયમ સસ્તું છે અને વજનમાં હલકું છે. આ બે જ તમારે યાદ રાખવાનું, સુવાહક, સસ્તું અને હલકું. બરાબર? સુવાહક, સસ્તું અને હલકું, એના પરથી તમારે પોઈન્ટ બનાવી લેવાના. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે બીજું કારણ, તાંબાના વાસણો પર સમય જતાં લીલા રંગના ડાઘ જોવા મળે છે. તો તાંબાના વાસણ પર સમય જતાં ભેજયુક્ત હવા માના ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે. વિદ્યાર્થી મિત્રો, તાંબુ એટલે કે સીયુ, કોપર, કોપરની સંજ્ઞા છે સીયુ, એની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય અને કાર્બન ડાયોક્સાઇડ સાથે રાસાયણિક પ્રક્રિયા થાય તો કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટના મિશ્રણનું પડ બને છે અને એ પડ એ તાંબાના વાસણ પર જમા થાય છે. ફરીથી કહું છું, કોપર એટલે કે તાંબુ, તાંબાને બીજા કોપર નામે પણ ઓળખી શકાય છે. એટલે કોપરની ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય તો કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટનું મિશ્રણ પડ, આ બંનેનું મિશ્રણનું પડ તાંબાના વાસણ પર જમા થાય છે અને આ બંને મિશ્રણનો રંગ વિદ્યાર્થી મિત્રો લીલો હોય છે. કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટ બંનેનો મિશ્રણનો રંગ કેવો હોય છે? લીલો. આથી તાંબાના વાસણ પર સમય જતા લીલા રંગના ડાઘ જોવા મળે છે. ત્યારબાદ ફોસ્ફરસને પાણીમાં રાખવામાં આવે છે. તો ફોસ્ફરસ કેમ પાણીમાં રાખવામાં આવે છે? તો ફોસ્ફરસ એક ક્રિયાશીલ અધાતુ છે. વિદ્યાર્થી મિત્રો, આના જેવો જ એક કારણ છે, સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે. તો સોડિયમ એ ધાતુ છે, જ્યારે ફોસ્ફરસ એ અધાતુ છે, ક્રિયાશીલ અધાતુ છે. સામાન્ય તાપમાને હવામાંના ઓક્સિજન સાથે સંયોજાઈને ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ બનાવે છે. એ વિદ્યાર્થી મિત્રો આપણે રાસાયણિક ગુણધર્મમાં જોયું, અધાતુના રાસાયણિક ગુણધર્મ કે ફોસ્ફરસ એટલે કે સંજ્ઞા પી અને ઓક્સિજન એટલે ઓ ટુ, તો પી ટુ ઓ ફાઈવ બનાવતું હતું ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ. ફોસ્ફરસ પાણી કરતાં ભારે છે અને પાણી સાથે પ્રક્રિયા કરતું નથી. ફોસ્ફરસ એ પાણી કરતાં ભારે છે અને પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, તેથી પાણીમાં રાખવાથી હવા સાથે સંપર્ક થતો નથી, માટે ફોસ્ફરસને પાણીમાં રાખવામાં આવે છે. ફરીથી જોઈ લઈએ ફટાફટ. ફોસ્ફરસ એ ક્રિયાશીલ અધાતુ છે. ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ એટલે કે P plus O two, it gives P two O five. આ સમીકરણ પર તમે આ કારણમાં લખી શકો છો. ફોસ્ફરસ પાણી કરતાં ભારે છે અને પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, તેથી પાણીમાં રાખવાથી હવા સાથે સંપર્ક થતો નથી, માટે ફોસ્ફરસને પાણીમાં રાખવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ચેપ્ટર નંબર ફોર પદાર્થો ધાતુ અને અધાતુ પૂર્ણ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર પાંચ કોલસો અને પેટ્રોલિયમ પેદાશો તેના વિશે અભ્યાસ કરીશું. આભાર, ધન્યવાદ.